નમસ્કાર દરેક મિત્રોને, વેદિક અલ્પેશ ચૌધરી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર પંચાયત સેવા વર્ગ 3 અધિક મદદનીશ ઇજનેર સિવિલ સંવર્ગ માટેની સીધી ભરતી અંગેની ટૂંકી જાહેરાત બહાર પાડી છે. કુલ 350 ખાલી જગ્યાઓ છે. અરજી કરવાની છેલ્લી તારીખ 6/11/2025 છે. ભરતીની વિગતવાર માહિતી મેળવીએ તે પહેલાં વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયોની શરૂઆત કરીએ. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા પંચાયત સેવા વર્ગ 3 અધિક મદદનીશ ઇજનેર સિવિલ સંવર્ગની નીચે દર્શાવેલ ખાલી જગ્યા પર સીધી ભરતીથી ઉમેદવારો પસંદ કરવા માટે તારીખ 7/10/2015થી તારીખ 6/11/2025 દરમિયાન ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારે https:ojas.gujarat.gov.in website ઉપર નિયત ઉક્ત સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ સામાન્ય વર્ગના ઉમેદવારોએ પરીક્ષા ફી એસબીઆઈ ઈપેના માધ્યમથી તારીખ 7/10/2025થી તારીખ 6/11/2025 સુધી ભરવાની રહેશે. અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ 3 સંવર્ગની સીધી ભરતીની જગ્યા માટેની વિગતવાર જાહેરાત, જેમાં વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, ઓનલાઈન અરજી કરવાની રીત તથા કેટેગરી વાઇઝ ભરવાપાત્ર જગ્યાઓ તેમજ અન્ય વિગતવાર જોગવાઈઓ, માહિતી, સૂચના, શરતો દર્શાવતી વિગતવાર જાહેરાત માટે મંડળની કચેરીના નોટિસ બોર્ડ, મંડળની વેબસાઇટ gpssb.gujarat.gov.in તથા ઓજસની વેબસાઇટ ojas.gujarat.gov.in જોવા જણાવવામાં આવે છે, જેની સર્વે ઉમેદવારોએ નોંધ લેવી. સંવર્ગનું નામ અધિક મદદનીશ ઇજનેર સિવિલ. ભરવાપાત્ર કુલ ખાલી જગ્યાઓ 350 છે, જેમાં સામાન્ય જનરલ ઉમેદવારો માટે 140 ખાલી જગ્યાઓ છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે 41 ખાલી જગ્યાઓ છે. એસઈબીસી ઉમેદવારો માટે 91 ખાલી જગ્યાઓ છે. એસસી ઉમેદવારો માટે 19 ખાલી જગ્યાઓ છે. એસટી ઉમેદવારો માટે 59 ખાલી જગ્યાઓ છે. દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત ખાલી જગ્યાઓમાં બી ઉમેદવારો માટે 2 ખાલી જગ્યાઓ છે અને સી ઉમેદવારો માટે 2 ખાલી જગ્યાઓ છે. માજી સૈનિક ઉમેદવારો માટે અનામત જગ્યાઓ 22 ખાલી જગ્યાઓ છે. મિત્રો, આ હતી ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ પંચાયત સેવા વર્ગ 3 અધિક મદદનીશ ઇજનેર સિવિલ સંવર્ગ માટેની સીધી ભરતી અંગેની ટૂંકી જાહેરાત. જો મિત્રો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. મળીએ નવા વિડીયો સાથે. ધન્યવાદ.